તો જય માતાજી મિત્રો, અમે આજે તો આવ્યા હતા નડાબેટ અને આજુ આપણા ભાઈ બાઈક આગળ છે, હાવજ બંકો બંકો બાકી બાઈક આગળ છે. અને આપણા તો ભાઈ મજા હતા બરાબર, પોતી મને લેવા આવ્યા છે કે વાહ તાઈ જાઉં છે નડાબેટ. અને અમે પોતાની શું કહેવાય, વહુ જ કહેવાય ને કે હરાડી પોતાની વહુને બી લેવામાં આવ્યા હતા. અને આ બાઈક કેનાલ ચડી ગયા હતા. બાકી લોકેશન છે એક નંબર. અને બાઈક ચલો ચલો જાય છે,
ચાલે ચાલે.
ચાળી ચાળી બાઈક જાય છે. અને પોતી હમણાં વિવાહ કર્યા હતા, તો કેટલા ખુશ છે. હા હા હા. બાકી લગ્ન કરો કરો, ઊંચા પાડો કરો, લગ્ન કરો, ગમે કરો, લગ્ન કરો. અને બાકી લગ્ન ના કરો તો મોઢા મજા આવે. રેડી? આ ભાઈની હાલત જુઓ ખાલી, જુઓ જો મસ્ત છોકરો હતો સીધો, પણ હવે મને ગતો ફોન કરતો નથી. તો મિત્રો આ તો કેનાલે પહોંચ્યા છો અને આ જીવ લોકેશન છે, કોમેન્ટ કરતો બાકી. રેડી? તો જય માતાજી મિત્રો, જો આવી ગયા છો આપણે કેનાલ, કેનાલમાં પડવા નથી આવ્યા. રેડી? આ કેનાલ છે અને હવે જો નડાબેટ હડવાનું છે. અને અમારા ભાભી આવી ગયા છે, જો તૈયાર થઈને ઊભા છે. અને આ છે માહિતી. આમ ખાવા ખાઈને આવ્યા કે પૂછ્યા આયા?
પૂછ્યા.
તો હવે ક્યાં આવવાનું છે આપણે?
નડાબેટ જવાનું છે.
નડાબેટ જવાનું છે. રેડી? અને મિત્રો છેલ્લા સુધી વિડીયો જોવા, બાકી નડાબેટની આખી વસ્તુ તમારે વાળવાનું છે. રેડી? બાકી મજા છે ને? રેડી? હાલો ચાલુ કરો, બાઈક ચાલુ કરો. આને શું કહેવાય? ઘોડો કહેવાય. આહા દેખ મિત્રો, જો બાઈક લઈને તો આવ્યા છો, બાઈક જાય છે એસી એસી એટલે હા કાંઈ બાકી રોડ પડ્યો તો બાકી છોકરો આડું ના ઉતરે પણ કૂતરા આડું ઉતરે. રેડી? બાકી એક નંબર લોકેશન.
મિત્રો, અમે સુઈગામ પહોંચી ગયા છીએ.
તો મિત્રો જુઓ કોઈ ગામ આવતા રહ્યા છે અને આપણાને લાગી છે ભૂખ. અને બાકી હમણાં વ્યવસ્થા ચાલુ છે. આ જુઓ દાબેલી ખાવાની છે, મારી ભાઈ ઓર્ડર લઈને આવ્યા છે. શું ખાવું છે? દાબેલી ખાવી છે એમ ને. અને અમારા ભાભી પૂછે છે બરાબર. તો બાકી રોડી દો ખાલી તમે. ઓહો શું વાત કરો, હા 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 હા. અને બાકી નડાબેટ જવાનું છે તો બાકી આ રસ્તો છે રેડી નડાબેટનો, મારી ડાયરેક્ટ ધમકાવાનું છે. આપણો તો ઘોડો પડેલો, આપણે ઘોડો
એ તો પછી આવે.
અમારા ગોંડો છે એને સર
રેફરો બેફરો
રેડી કમ્પ્લીટ ચકાચક. આ બાકી એ આ ટેમ્પો જાય રહ્યો કે નહીં એ આપણો નથી રેડી, એટલે બીજો કોઈક ડ્રાઈવર આવીને જાય રહ્યા અને આપણે એને આવો બોલેરો લાવવાનો છે અને પૈસા છે ને તાર લાવશે. બાકી લોકેશન તો એક નંબર હે. હા તો મિત્રો દાબેલી આવી ગઈ છે, હવે ખાલી ખાવાની છે. તો મારે ભાઈ તો ઓર્ડર આલ્યો હતો અને આપણે એક નાનું શું કહેવાય ફોલોવર મળ્યા છે. શું કે મજા છે ને એવું એમ ને છોકરા બૈરા મજા છે ને?
મજા મજા. અરે મોજ કરે.
તો મિત્રો જુઓ આપણે વાઢા હતા, આપણે બૈરા છે ને રેડી, આપણે તો મજા જ થઈ. હવે દાબેલી ખાવાનું થાય છે ને, ભૂખ લાગી.
ભૂખ લાગી.
ચાલુ કરો ખાવાનું, ચાલુ કરો.
ચાલુ કરો.
મિત્રો એક્સિડન્ટ નહીં છે, રિક્ષા એક્સિડન્ટ થયો નથી, એવી રિક્ષા હતી. તમને એમ લાગ્યું એક્સિડન્ટ થયો છે.
તો મિત્રો આ છે રણ, તમે તો કોઈ દાડો ભાળ્યો નહીં હોય. અને આપણું બાઈક લાયરો છે. હો હો નહીં, આ તો ખાલી ચાળે ચાળે છે. આ તો જુઓ, ફરો રણમાં ફરવાની મજા અલગ છે. શું કેવું આ હતા?
ના વાત સાચી.
હા, સ્લીપ ના ખવડાવતા ના પડ્યા છે લાંબા થઈને આપણે. તમારે શું કેવું છે? મજા આવે છે? ફૂલ ફૂલ ને બસ તાર ફૂલે મોજમાં તો રાખો આપણે.
તો મિત્રો નડાબેટ પહોંચી ગયા હતા. બાકી તો એક નંબર નજારો તો ખાલી. અને
તો મિત્રો, અમે નડાબેટ પહોંચી ગયા છીએ. હવે તમને માં નડેશ્વરી માતાનું મંદિર બતાવીશું.
તમે કયો જવા દો.
વાહ, તો ભાઈ જઈ ગયા.
હા તો ભાઈ બોલો.
તો જય માતાજી મિત્રો, નડાબેટ પહોંચી ગયા હતા. અને બાકી તો ડંકો વાગેલો ટંગ ટંગ. હવે દર્શન કરવા નથી, હવે અમે તમને દર્શન કરાવવાના. મિત્રો જો નડાબેટ બાકી વસ્તી છે, બાકી ઓહો ટૂંકા કાઢી નાખે અને તમને લાઈવ દર્શન કરાવવાનું. તમે ખાલી જો હમણાં કેમેરા
એટલે તમારે કઈ નહીં બોલું? હે
જય માતાજી.
લાઈક કરો, મારા કાકાને ફોલો કરો.
વીડિયો વાયરલ કરો.
હવે
તો જય માતાજી મિત્રો, જુઓ નડાબેટ પહોંચી ગયા હતા અને આ છે મંદિર. બાકી તો એક નંબર બનાવેલ છે. અને હમણાં અમારે છે માહી ભાઈ અને આ છે અમારા ભાભી. તો બાકી મજા છે ને? તો પોતી ફરવા આવી ગયા છે. અને હમણાં તો છોકરા હેસુકા ખાઈ રહ્યા છે. આ હેસકા આપણે બનાવ્યા છે. અને હમણાં બાકી બગીચો છે, તમે જો ખાલી પાણી પડ્યું છે, રમવા પાણી નથી. બાકી લોકેશન એક નંબર છે. બાકી હવે તમારે શંકર ભગવાનના દર્શન કરાવવાના. આઈડિયા ચેડે ચેડે આઈડિયા. તડકો કઈ વધારે કઈ પડતો નથી અને આમ કા પાણી પડે.
બાકી વસ્તી તો છે શંકર ભગવાન.
શંકર ભગવાનનું હાથ છે એટલે બાકી વસ્તી એક આહા.
ફોટા શૂટ કેટલા કરે? ભોયરો છે ભોયરો.
અને આપણે નાવા પાણી લાવ્યો તો પણ નહીં નાવું, ચાલશે હવે. અને આ છે ભાઈ તો નડાબેટ તો તમે આયા હશો. હા, વસ્તી તો બાકી વસ્તી એક નંબર છે. અને વાયરો આવે તો આપણે કાલ ઉડી ગયા છે. અને આ તો બાકી થોડી દો તમે ખાલી.
આ છે શંકર ભગવાનની મૂર્તિ, જોઈ લો. આમ મારો ફ્રેન્ડ મેડમ જુઓ, પાણી જેવું પડેલું છે, આમાં પડ્યા છે સિક્કા, જોઈ લો. બાકી વસ્તી તો ખૂબ છે. તમારે કઈ કેવું છે? હે
દર્શન કરાવો શંકર.
શંકર ભગવાન દર્શન તો કરાયેલા છે.
આપણે વેલા છે.
અમે તો દર્શન કરીને આવ્યા શંકર ભગવાનનો, પણ મારે વાહતાને ફ્રેન્ડ ફોલોઈંગ મળી ગયા છે. જુઓ, વાહતાને તો ફ્રેન્ડ ફોલોઈંગ ખૂબ છે ને. જુઓ ખાલી બાકી રીલું બનાવે રાખે.
તો મિત્રો આપણે ટ્રાફિકમાં ફસી ગયા હતા. બાકી મોટ બાઈક નીકળ્યા છે. અમારે માહી ભાઈ શૂટ કર્યું પૂરો છે. અને હવે તમને વાવડવાનો સારો બગીચો, બરાબર. અને બાકી તમારે આમ શું કહેવું છે આ ચેનલ વિશે, કઈ કહેવું છે?
શું ચેનલ વિશે લાઈક કરો, શેર, સબસ્ક્રાઇબ.
તો મિત્રો આવા નવા વ્લોગ આવતા રહેશે. તો મિત્રો હા, જોવાનું ના ભૂલતા, લાઈક કરજો, શેર કરજો ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એમ કે વ્લોગ્સ નામ છે કે
હું તમને એક નંબર બગીચો ભાવ રાડી નડા બેઠા હોય ને તો આ જગ્યાએ આવવાનું ભૂલતા જ નહીં. તો ખાલી
પબ્લિક તો તારી દુનિયાની.
ઓહ શું વાત છે. બાકી લોકેશન તો એક નંબર.
કુલદીપ પણ
તો મિત્રો જો આવી ગયો છે બગીચો એક નંબર.
અંબલ બંબલ કાઢા
આ તો હવે સમ આ તો છોકરા તમે છોકરો બોકરા લઈને આવો ને તો એ કને હેસુકા બેસુકા ખવડાવવાના.
દુનિયાના
બાકી એક નંબર છે.
પડી ગયો
ફોલોવર મળી ગયો તો અને કટપાડ્યો બરો આમ કા સકડ ઉપર મેરો છે.
ને આપણે અત્યારે આ ખોલ્યું નતું, હવે કેમ ખોલ્યું?
અને હમણાં હાથ દોડ્યા છે જુઓ, જય હિન્દ જય ભારત. અને આમાં મિત્રો આ રાતના હું ફુવારા ચાલુ કરવા આવું છું, પાણી ઉડતું હોય છે અત્યારે. બાકી બગીચો એક નંબર.
હે આ કેમ હવે ખોલ્યું?
તાપ થોડો થોડો પડેલો છે, બાકી મજા આવી ગયો ફરવાની. બાકી નડાબેટ આવો ને તો હા બગીચામાં આવ્યા વગર રહેતા જ નહીં. બાકી પબ્લિક તો થોડી લપસણી ખાય, નાના નાના ટાબરિયા તોડેલા છે, કારણ કે આપણા ટાબરિયા નથી બીજાના છે. બાકી તો આ બધું જોવા લાયક છે. શું કહો બા મજામાં? તો આ બધું જોવા લાયક છે. તમે ખાલી નડાબેટ આવો ને તો.
તો મિત્રો દર્શન કરીને નીકળી ગયા હતા. મસ્તી બાકી ખૂબ હતી.
મારા હું કેમેરા પર મારા
આગળ જુઓ બધી આ બધી ઓટિયો નહીં
મોટીઓ ભેમો હાથ બાજુટા મોટીઓ ભેમો હાથ
જો વાત એટલે આવડો મોટો ઓટિયો
તારું બગડો છે
એ બંગલું પણ
કે મોઢા મોઢા ના કરો બે વય મોઢા બૈરા લાવશે રે, કાળી લાવશો ધોળી લાવશો મોઢા મેણું ભાગશો રે, લંગડી લાવશો બેરી લાવ પણ મોઢા અંબે ને મળ. મિત્રો આપણે મેણું ભાગવાનું થાય છે, પણ બાકી કદી કે લગન નો વેતન તો ન કેણું કરાયું, મારા બાપે મને કાળું ભડકાયું. ઢંટાણા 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 ટંગ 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 ઢાકા
બાકી તો ચડે મોજમાં આવી ગયા છે.
ગાદુડી ને સોંતાડે બે બાદરી વાડવા જતા ડીજે ડીજે ટુ
હવે
રામાપી. જી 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 જી.
આગળ તો રેલગાડી દોડે અને બોર્ડર હતો યાર, શું બતાવવા તમને, જુઓ ટ્રાફિક ખાલી દો, ટ્રાફિક ફૂલ છે. હવે ટિકિટ મળે તાર તો હાથ હાથ વાજી જાય, એટલે બોર્ડર અત્યારે જવાનું થતું નહીં. બીજો બ્લોગ બનાવવા આવશો તારે કદાચ બોર્ડર વાવડીશું તમે. ચાલે ને વાત.
વાહ સાચી વાત.
માહિતી બોલે એમાં કઈ હા ને ના ના હોય.
તો મિત્રો, અમે ટિકિટ લઈ લીધી છે.
દો ટિકિટ દો ખાલી.
બાકી ટિકિટ હાથમાં આવી ગઈ, હવે અંદર જવાનું છે. રેડી?
ઓય, હાથમાં પહેરવાની છે.
હાથમાં
લ્યો તમે કઈ ચેક પોસ્ટ ચાલુ છે. ચેક થાય. ગર્લ્સ નું અલગ છે, જેન્ટ્સ નું અલગ છે.
શું લઈ જવાનું? હવે તમે અલગ રહો, વીડિયો બંધ કરજો.
તો હમણાં જો નવરાત્રી જેવો માહોલ છે આ તો. વાતા બગીચો જુઓ ખાલી. આ શું છે આવું કોટાળો?
આ છે શું ક્યારે ખબર છે?
હા, ખારે ખારે ચમ નહીં આવતું તાર કે શેં કતરો છે?
ખારે
આ તો વોજમાં આવી છે.
ઝાડ જોયું હોય તો કોમેન્ટ ટકાવજો.
હા,
અને મિત્રો આમાં પાણી રેડવા મોયા તો હા નાવ તો તો છે કે નહીં?
તેમાં આવડું ભાજી ગયું, તેમાં ભાજી ગયું છે. હા,
અને આ લેબડો છે મેઠો.
આ ચેવડી મોટી રેલગાડી થાય તો હમણાં.
લે ચેજી
લે વાહતિયા
લે લેતા લો, લેતા લો, લેતા લો.
રેલગાડી નહીં આવતો.
હા
અલ્યા
મિત્રો, અમારે મારી કોક બીજા માણસ હાડા રાખે. અને આ છે શું? આ મને તો કહો, આ દાડમ છે, દાડમ શું કહેવાય? ખારે ખારે જો, ખારે શું?
દાડીમ ચાલ.
ખારજ ખારજ
તમારે શું શું થયા
ખારે.
ખારજ ખારજ.
ખરે? હા,
અને મિત્રો આપણી બસ નથી રેડી, આ બીજાને આમાં બેહવું હોય તો એમ
તો જાની અમારે તો બ્લોગ બનાવવા આવ્યા છે પણ બોલતા આવડતું છે નહીં, શું કરશે હવે?
તે થોડે થોડે આવડશે, સપોર્ટ કરો તો બીજો બ્લોગ બનશે.
રેડી તો થોડો થોડો આવડી રહ્યો.
હા, થોડા થોડા આવડશે. અમે આ રીલ બનાવી હતી, તમને ખબર હશે, વાયરલ થઈ ગઈ હતી.
અને
હમ
આમ કેમેરા કરો. બાપ રે, એની માને આવડું મોટું ડાયનાસોર તો શું છે?
લે ડાયનાસોર નથી, લે ઝૂમ કરો, જુઓ ઓટિયો.
ઊંટિયો
લે પણ ઘોડો છે, થોડો ઘોડો જુઓ. હોય તમને શું ભળાય છે?
ના, એટલે મેં તો ડાયનાસોર હતો. તો મિત્રો આ છે નડાબેટ અંદર જુઓ બાકી, અને આપણે અંદર આવી ગયા હતા. ટુ તો અવાજ કર દેરો છે બાકી. હમણાં આ ડેટ nadabet
બેટ
nadabet અને હવા હતી ને હતી દાયરા તો. અને હમણાં બોર્ડરમાં ફોટો પડાવવાનો ચાલુ છે, બરાબર.
બરાબર.
અને આ બીજા ખેંકારની ભલોજી દાયરા જો. હા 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 પેલા આમાં રાખે, ચલો આમાં આવું છે એક નંબર.
આપણે
અને આ બગીચો ચાલુ છે. આ જો આ આ નકશો વાવડા રો છે, આઈકન ચા ચા મી પડે છે, ચંદ્ર ઉડે રો. આ તો
રાજકોટ
રાજકોટ આવું છે તો મિત્રો આ જો અમે અત્યારે રાજકોટમાં છો, તમને દેખાતા
રામજીબા
રામજીબા ને ગાંધી બા. હમ અહીંયા ડોશીમાં હંસામાં છકડો આપણો છે, ઘડી સાઈડ ફોટા પાડવા આવ્યો છે, પાડવા
તમારો એમને તમારો છોકરો પણ અંદર હવા.
હવા ચમ નહીં થતા ટાયરમાં?
ટાયરમાં પંચર પડ્યો.
અહીંયા આવી આપણે સમજો હમણાં પાકિસ્તાન
આ બોર્ડરનો રસ્તો બરાબર, અને આ પાકિસ્તાન, હમણાં પાકિસ્તાન, આપણા ફોન પાકિસ્તાનમાં લઈ ગયા બરાબર. બાકી તો બધું આપણે હોડી ન રહ્યા હતા.
હું આય બેહી.
ચીચી બંદૂક ગમે છે? આ તો
મારે તો હાલ લેવી,
આ તો પકડેલા છે. તમારે કઈ કેવું?
મારે તો બંદૂક લેવી છે હાલ.
બંદૂક તમારે કઈ કેવું છે?
હવે
બંદૂક લેવાની.
બંદૂક મિત્રો, બંદૂક અહીં લેવી હતી, ક્યાંક પડાવો કરશે. હાડો તાર. આ તો આ ટોચીના ગોડિયાલ ચાલુ છે.
તિરંગો આપણો.
આ આ અરે આપણે વિડીયો વિવમ લાવવાનું રેડી. શરણાઈ પછી કોણ વગાડશે?
ચોરી બોરી નતું રહેવું.
સૂર્યો મિત્રો, આપણે પેલો શેઢા વસો વસ ઊભો હતો, હવે આપણામાં રહ્યો નથી. આ જુઓ
ફોન કરે રાત મને.
કોણ તો હું હું કરે તા.
ના ના ના, બ્લોગ
તો મિત્રો, એસી માંથી બહાર નીકળ્યા છે, ગરમી લાગે રહી, મારા બાપની સવાર આંસુ ભરતી નથી, ખતરનાક.
ખતરનાક.
અને મિત્રો
હેડો પાછા જતો રહો.
પાછા હાડ હાડ.
પાસ જાવું છે, હાડો હાડો, એમાં આખો દાડો ના જવાનું હોય. મુશ્કેલ રાહ તો હાથ લાંબો કરો બરો. હવે નથી આપણા રાઈટ, કમ્પ્લીટ. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આ બાકી તો શું લોકેશન છે એક ના એક વિડીયો બનાવો,
રીલ બનાવો પેલી. રીલ બનાવીને પછી તમને કીધું મેં.